તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વીડિયો તમે જે જોઈ રહ્યા છો આ વીડિયો સુરતનો છે, જ્યાં મિત્રો ભાજપના કેટલાક કાર્યકર્તાઓએ કોંગ્રેસની ઓફિસ ઉપર ત્યાં તોડફોડ કરી હતી અને પોલીસ સાથે પણ તેઓએ, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે પોલીસ સાથે પણ તેમનું ઘર્ષણ થયું હતું. તો મિત્રો, આ જે વીડિયો છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો, આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે ભાજપના કેટલાક કાર્યકર્તાઓ છે તે ભાજપનો ઝંડો લઈને આજે કોંગ્રેસની જે ઓફિસ છે એમની બહાર તેઓ તોડફોડ કરી રહ્યા છે. પોલીસ તેમને રોકવાનો પ્રયાસ કરી રહી છે, તો તેઓ પોલીસ સાથે પણ તેઓ હાથાપાઈ કરી રહ્યા છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.